વીતી થોત ને પોણી પીતા હોત ને પેલો રમલા રમલા.
હા સણા, મજામ?
આવ મજામ.
શું પડ્યું તો?
ત્યાં દારૂ પીવો તો થોડો.
ના, તારા પાસે પૈસા છે?
માર પાસે તો ફૂંચી ખાવાય નહીં.
તો મારા એ પૂંજી આવે.
એટલે હેડ આગળ જઈ સોચો કોક.
ના તો
એટલે રમલા ઉભો રહી ગઈ, પેલો અજાણો માણસ નહીં લાગતો.
ના, આપણા ગામનો નહીં લાગતો.
કોક અજાણો છે એ જ આપણી બેન લૂંટી ગઈ એનું.
હે, પોટલી પીવાના પૈસા તો આવી જાય ને.
ચાલ, આવું કામ થઈ ગયું આપણું.
ઓ ભાઈ, કિયા બીના?
હાય, ત્યાં ગમના? હા,
બીજા ગામ. હવે અમે હાવ ગરીબ છે, આમ તો નિરાધાર છે. હું મકામાં કાલે પૈસા કઈ મારા પેટનું કરું, મારા ઘરનું ઠાકોણું નહીં.
હા છે.
આગળ મારે કોઈ છે જ નહીં.
તો હારું, મને
હારું.
એ ભાઈ, ઓ ભાઈ,
પૈસા પૈસા
અરે પૈસા આલા તમને.
મમ્મા પહોંચી પાડી.
અલા દા પહોંચ્યા શું 50 100 રૂપિયા આલા હેજ કે તું.
બે હોય તો બે
લે હોય તા.
ઓમ હું
લે આમ તાકી, આમ તાકી આગળ રહી તું.
સણા તું
એ ભાઈ, એ ભાઈ, જાઓ.
અલા તું બીજા પૈસા લે.
એ ભાઈ,
આ પૈસા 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 વાળો.
બીજા લે. કેટલા સીધા
હા,
કમાઈ કશું નહીં. હા હા, તાર તો એક નહીં, ત્રણ ત્રણ પોટલી પીશે.
એ જાજે પડા
ઓ મારો,
ના ના,
ગરીબ છે બાબાનું.
હું ગરીબ છું છે
જાજે જાજે
ગરીબ હોય તો ઉભું લે.
ભાઈ, નત મારો.
જાજે, ખડું જા જા, કાઢી લે વેણી પેટ બાલ ચાલજી અને લે 10 રૂપિયા થોડો તો ચાલે.
તાર તાર ગામમાં ને કર. જા લે લે, ચાર કંકોડા ના 4 રૂપિયા લેજી.
લે લે, દાડા નહીં હાલો,
એ લાવજી પૈસા બધા પૈસા તો લે, 50 રૂપિયા લઈ જા લે.
ઓ ભાઈ, નત મારો, હાથ જોડો.
ઉભા રહેજો.
લે લઈ જા બા, લે લઈ જા.
ઓ ભાઈ, નત મારો, અમને જાજો.
કરે
ઓ ભાઈ, એ ભાઈ, જાજો. ઓ ભાઈ, માફ તમને. એ ભાઈ, જાજો, જાજો. એ ભાઈ, મારી નાખી જાજો, અમે ગરીબ છે હાવ. મારા પૈસા લીધા તમે, મારી વાતડી પગ છે.
વળગી.
તમે હાલ તો પૈસા ભલે લીધા,
અલા એવા એવા તો ચેટલા આઈ હાથ તો.
અલ્યા તમારા જેવા તો
અલા
તમે હાલ તો
હજાર વાર
ચેટલા ના વીસ મારા
ભાઈ કેટલા લીધા?
હજાર વાર ખાઈ ગયા.
ચેટલા ના.
હા ભાઈ, તું તો પાગલ મોડી કરવાનું
લે તું ક્યાં ગોમથી ના આયો? ચિયા ગોમથી ના આયો?
આગળ મોરેની વાત નહીં કરવાની.
બહારથી આવ્યો હું ભાઈ.
એટલે ક્યાંનું?
દારૂડિયા છે એમ.
ભાઈ, માફી જાજો. તમે અમારું ઘરનું તમે નહીં છોડે.
લે એ પકડજી પકડજી પકડજી, હાથ આમ પકડજી, ધોકા લાવો ઊભો રહેજી.
જાજો ભાઈ, જા ભાઈ, જાજો.
ઉકાલાજી
એ ભાઈ, જાજો. બચાવો, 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 બચાવો.
પકડ પકડ, મારી વારી આવી.
ભલા.